નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપની એક કંપની વિશે વાત કરવાના છે, જેમાં મોટી જાહેરાત કરી છે અને આ કંપનીનો શેર તમને 30% સુધી સસ્તામાં ખરીદવાનો મોકો મળી શકે છે અને આવી તક તમને ફરી ક્યારે નહીં મળે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટે એક મોટી જાહેરાત કરી છે. કંપનીના શેર 4% વધી 1256 રૂપિયા ઉપર બંધ થયો હતો. કંપનીએ રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે, જે અંતર્ગત હાલના શેરધારકોને નિશ્ચિત રેશિયોમાં નવા શેર આપવામાં આવશે. એટલે કે કંપની છે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ અને કંપનીએ રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે. તો આ રાઇટ ઇસ્યુની વધારે માહિતી આપણે જોઈએ. ઘણી વખત કંપની ફંડ એકત્ર કરવા માટે રાઇટ ઇસ્યુનો સહારો લે છે. રાઇટ ઇસ્યુના શેર શેર હોલ્ડર તેની પાસે શેરની સંખ્યા અનુસાર વેચવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો જેની પાસે રેકોર્ડ ડેટ પહેલા શેર છે તેઓ રાઇટ ઇસ્યુ હેઠળ સસ્તા શેર ખરીદી શકે છે. જો રાઇટ ઇસ્યુનો રેશિયો 5:2 નો હોય તો રોકાણકારે 5 શેર માટે 2 રાઇટ ઇસ્યુ શેર વેચવામાં આવે છે. રાઇટ ઇસ્યુને આકર્ષક બનાવવા માટે તેની કિંમત વર્તમાન બજાર કિંમત કરતા ઓછી રાખવામાં આવે છે અને રાઇટ ઇસ્યુ કરવાથી કંપનીની મૂડી વધે છે. એટલે કે જો તમારા જોડે 5 શેર હોય અને રેશિયો 5:2 નો હોય તો તમને 2 રાઇટ ઇસ્યુ માટે વેચવામાં આવે છે. ટાટા કન્ઝ્યુમરના બોર્ડે 818 રૂપિયાના ભાવે રાઇટ ઇસ્યુને મંજૂરી આપી છે. મંગળવારે 1256 રૂપિયા ઉપર આ શેર બંધ થયો હતો. કંપની 2998 કરોડ રૂપિયા રાઇટ ઇસ્યુ માટે ખર્ચવાની છે. એટલે કે રાઇટ ઇસ્યુનો ભાવ રાખ્યો છે 818 રૂપિયા. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા કન્ઝ્યુમરના રાઇટ ઇસ્યુ વિશે, જેમાં કંપની 818 રૂપિયાના ભાવે રાઇટ ઇસ્યુને મંજૂરી આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.